તમે વ્યક્તિગત આપો, રાજી થાય, એ તમારા સામેનું ચિત્ર છે. પણ હું એકવાર મુંબઈથી આવતો હતો ને એક સુરદાસ ટ્રેનના ડબ્બામાં માગતા હતા, મારે આંખું વિનાનું અંધારું. એ તો તમે ચિત્રો બધા ટ્રેનમાં જોયા હોય, મારે આંખું વિનાનું અંધારું. એમાં એક પાટીએ એક માણસ સૂતેલો અને દસિયાનું ચલણ હતું તેથી, એટલે તરત જ એને એને વિચાર થયો ને સુરદાસનો અવાજ સાંભળ્યો ને, એટલે ખિસ્સામાંથી દસિયું કાઢી અને ઉપર પાટિયાથી આમ સુરદાસ તો દૂર હતો, એટલે વચ્ચેના માણસને કીધું કે આ દસિયું સુરદાસને દઈ દો ને. એટલે જેવું દસિયું લઈ અને સુરદાસના હાથમાં દીધું એટલે સુરદાસે દુઆ દીધી, આશીર્વાદ આપ્યો, ભગવાન તમારું સારું કરશે. તો એક માણસ કોમેન્ટ કરી કે કોનું દસ્યું કોને દીધું, સુરદાસે કોને દુઆ દીધી. સુરદાસ સાંભળી ગયો અને સુરદાસ એટલું બોલ્યો પાછો વળીને કે હું આંધળો છું, મારી દુઆ આંધળી નથી. એ તો દસિયાવાળાને ગોતી જ લે છે. હે, એટલે અમારા દુલા કાગ એમ લખે છે કે તારા આંગણિયા પૂછીને દુખિયા આવે એને આવકારો મીઠો આપજે રે. તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે. તારો દિવસ માણસની પાસે માણસ નથી જતો, માણસને દિવસની પાસે માણસ જાય છે. હા, કંઈક હોય તો થાય ને, કંઈક હોય તો આવે ને માણસ. શું કે છે કે માનવીની પાસે કોઈ એ માનવી નો આવે રે, માનવીની પાસે કોઈ માનવી નો આવે રે. માણસની પાસે માણસ નથી આવતો, પણ એ જી તારા દિવસો પૂછીને કોઈ દુખિયા આવે એને આવકારો મીઠો. દિવસો પૂછીને કોઈ આવે સાહેબ, કાંઈક હોય તો કોક આવે આપણી પાસે. હે, હવે આપણે સડી પેણ માથે હુતરી બાંધીને કોકને ઘેરે આંટા મારતો હોય તો હું આપણે દઈએ એને લ્યો. એક એક વાત મને બહુ ગમે છે. એક જણ ઓસરીમાં બેઠો હતો ને, એમાં કૂતરું ઘરમાં ગયું, પણ પાછું વળ્યું કૂતરું તરત જ. કૂતરાને આઘાત બહુ લાગ્યો કે આ મારા ધક્કા માથે પડે, આમાં ઘરધણી કેમ રહી શકતો હશે. બઠિયા કાન કરી ગયું, પરસેવે રેબઝેબ થઈ ગયું, અને ગરધણી સામું જોયું એટલે ગરધણી કહે કાં જાને, કાંઈક હોય તો તો અમે ન જઈએ, અમે અમથા બનેલી બહાર નીકળી ગયા છું. હાયલું લખ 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 કરતું ત્યાં શું મળે? કાંઈક હોય તોની વાત છે ને, ન હોય તો કોણ આવે? એમ તારા દિવસો પૂછીને દુખી આવે. આ રાજકુમાર કોલેજના જ્યારે પાયા છપાણા રાજકોટમાં, આ બનેલી હકીકત, તમામ રજવાડા એમ હતા રાજકુમાર કોલેજના ખાતમુહૂર્ત વખતે. એમાં કોઈ રાજાએ ધૂળ નાખી, કોઈ આમ રેતી નાખી, કોઈ સિમેન્ટ નાખ્યા, કોઈ પથ્થર નાખ્યા, પણ જસદણ આલા ખાચર આવ્યા ને એને હોના મોરનો ખોબો ભરીને પાયામાં નાખ્યો. એટલે બીજા રાજાએ કીધું આમ કેમ? કે તમે તો બરાબર ધૂળ ને રેતી ને પથરા નાખ્યા એ તો બિલ્ડિંગ માટે જોઈએ, પણ મારે તો આમાંથી કોક દાતાર થવો જોઈએ એટલે મેં રૂપિયા નાખ્યા છે. સાહેબ, ડોક્ટર થાય, વકીલ થાય, એન્જિનિયર થાય તો બરાબર, એમાંથી કોક દાતાર થવો જોઈએ એટલે સોના મોર આપ્યા હતા. અને એ જસદણના આલા ખાતરને કોકે કીધેલું હો કે એટલી બધી દાતારી ન હોય, આ તો ગોળ હોય ને આ માખીઓ આવે. અને અડધી રાતે ગોળ મગાવીને આલા ખાતરે કામદારને કીધું તું કે લ્યો આ પડ્યો ગોળ, માખીયું લઈ આવી દ્યો. તો કે માખીયું તો બાપુ દી હોય તો આવે, તો કે માણાનો દી હોય તો કોક આવે. હા, ચાર ભીતું રાહડા લેતી ને ગરીબ, હા ગરીબાઈ આટો લઈ ગઈ, ત્યાં ન આવે કોઈ. તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તો એને આવકારો મીઠો આપજે. એક માગણ એક નગર શેઠને કે, એક શેઠ બાપા એક દસ્યું હોય તો દ્યો ને. નથી વયો જા, દસ્યું નથી. પાછો બોલ્યો, એક રોટલાનું બટકું હોય તો દ્યો ને, ભૂખ બહુ લાગી. રોટલો નથી તો વયો જા કહું. એક જૂના લુગડા તો દ્યો, ટાઈટ બહુ વાય છે. લુગડા નથી, દસ્યું નથી, રોટલો નથી, વયો જા. બોલો માગણ કે તઈ તમે મારા ભેરા હાલો ને, તમારી પાસે કાંઈ નથી, હું અઘોરસરમાં હલવાણા છો, હાલો મારે એકનું માગું તો બેયનું માગીશ. હા, એક એક માગણ એક શેઠ પાસે ગયો સાહેબ, કેવા મનના રાખ હોય માણા. શેઠની પાસે જઈને કે શેઠ બાપા કંઈક દ્યો ને, ભૂખ લાગી તો ખાવા દ્યો ને. તો શેઠ કે આ ઇન્કમ ટેક્સ ચડી ગયા, સેલ ટેક્સ ચડી ગયા છે, આ મંદી આવી ગઈ છે, કામદારો હડતાલ ઉપર ઉતર્યા છે, અને આમાં તને આમાં રોટલો ક્યાંથી દેવો? તો ઓલો માગણ દાંત મીડો કાઢવા. એટલે શેઠ કે દાંત કેમ કાઢ્યો? તો કે મને મારે તો રોટલો જોઈએ, તો હમણાં તમને નહીં દો તો બીજો ઘેરે જાય બીજો દેહે, પણ તું જે દીકરા હલવાણો છો એ હવે આમાંથી ન નીકળી કોઈ દીધું, તું તો હાવ આવી જ ગયો આમાં હાવ. મારે તો એક રોટલો જોઈએ છે, હમણાં બીજે ઘેરે જાય બીજો દે. એમ કીધું. એમ તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે. આ આ ગીત દુર્વા કાગનું છે અને આની પાછળ મારે એક વાત કરવી છે. પછી મારે એક દસ મિનિટનો ઇન્ટરવલ રાખવો છે. ઇન્ટરવલમાં જેને જવું હોય તો જઈ શકે. માનો વિવેક ખાતર ન જતા હોય, વડીલો સામે બબે ફૂકું ન ભરી શકતા હોય, એને ક્યાંય જેટલી ખેંચાય એટલી ખેંચી આવે.
જોકે નો ખેંચાય તો વધારે સારું. વ્યસન મુક્તિ હોવું જોઈએ સાહેબ. વ્યસન થકી વાધી વ્યાધિ વધે, આળસ વધે અપાર. વ્યસન કરવું છે તો સદશાસ્ત્રનું ભવદધી ઉતરો પાર. વ્યસન કરવું છે તો હા, હરિનામનું વ્યસન લ્યો. તમારે નીમ લેવું છે તો અગિયાર માળાનું લ્યો ભગવાન શ્રી કૃષ્ણની. સદશાસ્ત્રનું વ્યસન કરો. આ ચા બીડી પાન, હવે મારે બીજા નશાની વાત નથી કરવી, પણ ખાલી એક બીડીની વાત કરું. આમાં બીડીનો બંધાણી બેઠો હોય અને સખત બીડી પીવાની મનાઈ હોય આ મંડપમાં તો, પણ બીડીની કિંમત તો હુકલ હુકલ પાંદડા, હુકલ પાંદડું ને ભૂંગળું ને પાંદડાનું, પણ એની તાકાત જોઈ તમે, સાડા ત્રણ મણની કાયને બહાર કાઢે. હાલ ઉઠ, મોર થા, બહાર નીકળ, મને પી. અને આ એ જણ જેવો જણ રસગાનીમાં બકરી આવી જેમ હાલ્યો જાય ભાઈઓ. એ નશાની હું જરૂર સાહેબ. નશો તો અમારે આ સોનલમાં એમ કહેતા કે નશો તો માણહાઈનો હોવો જોઈએ, નશો તો હરિભજનનો હોવો જોઈએ, નશો તો દાતારીનો હોવો જોઈએ, અને નશો તો માણહાઈનો હોવો જોઈએ સાહેબ. આપણે નશો આપણી જ્ઞાતિનો નશો હતો. તમારું કામ ન કરો તો પટેલ નહીં, તમારું કામ ન કરું તો ગઢવી નહીં, તમારું કામ ન કરું તો રાજપૂત નહીં, તમારું કામ ન કરું તો કાઠી નહીં, તમારું કામ ન કરું તો હું કોળી નહીં. સોગન ખાતા નશાના સાહેબ, એ નશો હોય પછી બીજા નશાની જરૂર શું છે? હે, નશા વ્યસન મુક્તિ રહેવું જોઈએ. આજે નશા આજે માણસને માણા મટાડી દે, નશાની શું જરૂર છે? બે દારૂડિયા દારૂ પીને ઝાડવે ચીડ્યા ને ડાળું પકડીને હિંચકતા હતા. એમ એક ભફ દઈને પીડ્યો, તો પીડ્યો પીડ્યો કે હું પાકી ગયો. તો ઓલો કે હું હમણાં પાકી જાય. બે હેઠા પડ્યા, દારૂમાં લેલું હતા, ઘોડા ઉપર બેહીને પરગામ જાતા હતા. તે બીડીયું હળગાવી હતી. તે બીડીયું કાંઈ પવનની જગ્યા નહીં, પછી ઘોડાનું ઊંધા કર્યા. બીડીયું હળગાવી દીધી પણ પાછા હમા ન કર્યા. તે તો આવ્યા ગામડે, પોતાને ગામે જ આવે નહીં તો જ્યાં ગામથી નીકળ્યા હોય ત્યાં જ. એ ગામના પાદરમાં જ્યાં આવ્યા હતા, એક જણો બીજાને કે આપણા ગામ જેવું પાદર છે, બીજો કોઈ લીમડો એવો છે. લેલું તો એમ જ હોય ને. પછી ઘોડા તો ઘરના એવા અહીંયા તી લોથું નાખી ફળિયામાં ને એક જણાની પત્ની નીકળ્યા તો પીડ્યો પીડ્યો કે બેન તમને ક્યાંક ભાળ્યા હોય એમ લાગે છે. અરે ક્યાં ભાળ્યા હોય, જિંદગીના તારી હારે પાનારા પડ્યા, આમાં ક્યાં ભાળ્યા હોય. કહેવાનો મિત્રો મારો અર્થ એવો છે, નશો તો માણહાઈનો હોવો જોઈએ સાહેબ, નશો તો માણસનો હોવો જોઈએ. ભગવાને આપણે માણસ બનાવ્યા છે. બે પગ બે હાથ બુદ્ધિ, મને તમને ઈશ્વરે બુદ્ધિ આપી છે. આ મારી દીકરી છે, આ મારી બેન છે, આ મારી મા છે. પછી એ બીજા નશાની શું જરૂર છે? એટલે તો કવિને કેવું પડ્યું છે, એટલે તો બોટાદ કરે પણ લખ્યું છે કે ઈસુ કાનાઈ હાડ પાડોશીના બાળને મોઢે તું ઉઠી સણ નાખતો જાજે રે, મળ્યું હોય તો આપતો જાજે. સુકાણાઈ હાડ પાડોશીના બાળને મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે. હા, મળ્યું હોય તો આપતો જાજે, મળ્યું હોય તો આપતો જાજે. તને કંઈક મળ્યું હોય તો જગતને દેતો જાજે. સુકાણા હાડ પાડોશીના બાળને મોઢે મુઠ્ઠી સણ નાખતો જાજે. તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. કે ભગવાન કૃષ્ણએ જાહેરમાં નિવેદનો કર્યા છે, જેને મહાભારત વાંચ્યું છે એને ખબર છે. બે વ્યક્તિની હારે એને એકાંતમાં ચર્ચા કરી છે. એક કરણ કુંતા જણો જાયો બન્યા ભગવાન ભિખારી. સાહેબ, કરણની વાત જવા દો, જુદી વાત છે આખી. હા, પરમ પરમ પૂજ્ય પાંડુરંગ દાદા તો એમ કહેતા કે કરણની બહાદુરીમાં અર્જુનની કોઈ તાકાત નથી સાહેબ, બાણ ચડાવી શકે, પણ શક્તિ બધી દુર્યોધનના પક્ષમાં, અધર્મના પક્ષમાં જઈ અને ખર્ચાઈ ગઈ સાહેબ. એમ ઘણા માણસો શક્તિશાળી હોય પણ અવળે રસ્તે એની શક્તિ વપરાઈ જતી હોય. ત્રણ વર્ષથી ભગવાન કૃષ્ણ કરી યુદ્ધ કર્યું નથી પાંડવોએ, સમજી લેજો, પાંડવોએ યુદ્ધ કર્યું નથી, યુદ્ધ આવી પડ્યું છે. યુદ્ધ આવી પડે એટલે કરવું, એનો સંદેશ કૃષ્ણ મને તમને મહાભારત ગીતા દ્વારા આપે છે. એક વૃષ્ટિ કરી, દુર્યોધન સમજ્યો નહીં દુર્યોધન. બીજી વૃષ્ટિ કરી, ન સમજ્યો. પણ ત્રીજી વાર જ્યારે કૃષ્ણ ગયા ને તે તો ભયંકર બોલ્યો છે. દુર્યોધન એટલે અધર્મ છે, અધર્મ ગમે બોલી શકે સાહેબ. ધર્મને જ બંધન છે, ધર્મ છે. ધર્મ એટલે માણા, માણાને કેમ બોલવું, કેમ વિચારવું, કેમ જીવવું એની વાત છે. બાકી જે માણા નથી, નાથમોરડો કાઢી નાખ્યો એને શું લેવા દેવા છે? એની એક બીજી વાત તમને કરી દઉં. ધર્મ છે ને એને કેડે જ હાલવું પડે સાહેબ. અધર્મ ગમે ત્યાંથી આવે. રાવણ અધર્મ છે, વેશ પલટો કરીને પણ સીતાનું હરણ કરી શકે. આબમાંથી ઉતરે, ધરતીમાંથી નીકળે, ગમે ત્યાંથી આવે. રામને લંકામાં જવું હોય એને પાળ જ બાંધવી પડે, કારણ કે રઘુકુળનું સંતાન છે. એનાથી જેમ તેમ હલાય નહીં, જેમ તેમ બોલાય નહીં. એમ દુર્યોધન તો અધર્મ છે. એને ત્રીજી વૃષ્ટિ કરવા માટે કૃષ્ણ આવે છે ત્યારે એમ કે છે કે તમે દેવકી વસુદેવના દીકરા છો? જો દુર્યોધન કહે છે. ભગવાન કૃષ્ણ કે હા. કે એ તો બહુ રૂપાળા છે તમારા માતા પિતા, તમે કેમ કાળા છો? હદ કહેવાય ને. પછી શું કીધું ખબર? તમે જશોદા નંદબાબા દીકરા પણ કહેવાના છો? તો કે હા, એ બહુ રૂપાળા છે, તમે કેમ કાળા છો? કે હું કાળો એટલા માટે છું, તારો કાળ થઈને આવ્યો છું એટલે હું કાળો છું. અને ત્રીજી વસ્તુ જ્યારે નિષ્ફળ ગઈ ત્યારે સભામાં નજર કરી, કર્ણને ઈશારો કરી અને લઈ જઈશ, કર્ણ મારી સાથે ચાલ.
સાંભળજો મિત્રો, એક ખટાટોપ ઝાડને છાંયે કર્ણને બેહાડીને અખિલ બ્રહ્માંડનો માલિક એને સમજાવે છે, કર્ણ તું દાસી પુત્ર નથી, તું સુતપુત્ર નથી, તું કુંતીનો કુમાર છો, તું પાંડવોનો મોટો ભાઈ છો, તું તું દુર્યોધનનો સંગ છોડી દે ને પાંડવોના પક્ષમાં આવી જા. કર્ણનો જવાબ સાંભળજો કે બહુ મોડું થઈ ગયું કૃષ્ણ, હવે તો બહુ મોડું થઈ ગયું. સુતપુત્ર દાસી પુત્રના મેણા સહન કરીને મારા કાળજા વિંધાઈ ગયા છે. હવે મિત્રતા બાંધી છે, મિત્રતાને હું દગો ન આપી શકું. હવે તમારામાં ત્રેવડ હોય તો અર્જુનને હણગારી રણમેદાનની માલિપા આવજો, હું રાહ જોઉં છું તમારી. પણ આ વાત તમારી પાસે રાખજો, ધર્મરાજાને કહેશોમાં, નકર મારા મોટા ભાઈ મને મોટો ગણીની સત્તાનો સ્વીકાર નહીં કરે. કોણ? આ ઉદારતા કર્ણની છે સાહેબ. દુર્યોધનને કહેશો, ભાઈ ધર્મરાજાને કહેશો નહીં હું તમારો મોટો ભાઈ કર્ણ છે, નકર ગાદીનો નહીં સ્વીકાર કરે. નીકળી ગયો ત્યાંથી. ક્યાં વાત. અને બરોબર રણ મેદાનની માલિપા રથનું પૈડું મીંડું ધરતીમાં ગળવા. શ્રાપ હતો એ તીરકામઠા એક બાજુ મૂકી અને પૈડું કાઢવા નીચે ઉતર્યો ને પછી ભગવાન કૃષ્ણએ કીધું અર્જુનને કે લે હવે બાણ માર. કે બાણ મારું પણ એના હાથમાં હથિયાર નથી. તો હથિયાર નથી તઈ તું મારી હગી, બાકી તારી તાકાત નથી તું કર્ણને મારી શકે એમ. હથિયાર નથી માટે એને માર. ઘણા એમ કે દગો ફટકો કર્યો ભગવાન કૃષ્ણે. ભગવાને દગો ફટકો એટલા માટે કર્યો છે કે અધર્મ મરવો જોઈએ કોઈ પણ સંજોગોમાં. પ્રતિજ્ઞા લઈ પણ શકાય, તોડી પણ શકાય, કોઈ પણ સંજોગોમાં અધર્મ મરવો જોઈએ સાહેબ. ધર્મને બચાવવા માટે તમે જે લ્યો, જે પ્રતિજ્ઞા લ્યો, તોડો, એ તમને મુબારક છે. એની બે વાત મારા તમારા ઘરની વાત કરી દઉં. તમે મને કોઈ પણ માણસને એમ કહો કે તમે મારે ઘરે જમવા આવજો, એનું સત્ય છે. શું હું તમારે ત્યાં જમવા આવીશ? પણ એની મા કે બાપ બીમાર હોય ને તો એ સત્યને હોમી દેવું જોઈએ, ઓલા મોટા સત્યને સાચવવું જોઈએ, એની સેવા કરવા જવું જોઈએ. એ ભગવાન કૃષ્ણ મને તમને એમ કીધું કે ધર્મનો મોટો ધર્મ સાચવવા માટે નાના ધર્મને છોડી દેવો, મોટું સત્ય સાચવવા માટે નાનું સત્ય હોમી દેવું. એ કર્ણને સામે એને ચર્ચા કરી. અને બીજી મહત્વની વાત હું તમને એ કહેવા માંગુ છું કે અર્જુનને એકાંતમાં બોલાવ્યો છે અને એ બોલાવીને એટલું કીધું છે કે અર્જુન, તને ખબર છે કાલે શું પ્રસંગ છે? તો કે હા, માછલીની આંખ વીંધવાની છે મારે. એમ મચ્છ વીંધનો પ્રસંગ છે, ખબર છે? તો હા. કેવી રીતે વીંધવાની ખબર છે? તો હા, તળાવ પાણી, એમાં પછી મારે નીચે જોવાનું, છાબડામાં પગ રાખવાના, આ બધો પ્રસંગ જાણીતો છે, મારે તો મહત્વની વાત કરવી છે. અને નીચું જોઈને ઉપર આંખ વીંધવાની છે. એમ તો હા. હવે જો હું તને એટલા માટે અહીં લઈ આવ્યો છું, એમાં જો તું નિષ્ફળ ગયો તો તું જીવતોય કોઈ બરાબર છે, ન જીવતોય કોઈ વાંધો નથી, એમાં કોઈ ફરક નથી પડે, મરી જતો પ્રશ્ન નથી, જીવતોય પ્રશ્ન નથી. પણ એમાં જો તું પારંગત થા અને મચ્છ માછલીની આંખ જો વીંધી લે, હે હા, પધારો રમેશભાઈ, પધારો, આવો પધારો, બેસો. તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પણ આવ્યા છે. હા, તો અર્જુન સાંભળજો મિત્રો, બરાબર છાબડામાં પગ રાખજે, ચિત્તને ઠેકાણે રાખજે, મન બરાબર કાબુમાં રાખજે, બરાબર આંખ માછલીની આંખ જ દેખાય, બીજું કાંઈ આંખ દેખાવી ન જોઈએ. એ આપણી ગામડાની ભાષામાં જો મારે તમને કેવું હોય ને તો ભાતે ભાતે જેમ ભાતું પાડે અને પાછે પાછે જેમ તેલ પાડે એમ સમજાય. આમ કરજે, તેમ કરજે, ફલાણું કરજે, ચિત્ત ઠેકાણ રાખજે. બધું સાંભળ્યા પછી અર્જુને શું પ્રશ્ન કર્યો ખબર? કે આ બધું મારે જ કરવું, તમારે કાંઈ નહીં કરવાનું? હે કે આ બધું મારે જ કરવાનું, તમારે કાંઈ નહીં કરવાનું? અને ભગવાન કૃષ્ણનો જવાબ સાંભળજો કે તારાથી જે નહીં થાય ને એ હું કરીશ. કે તું શું કરી, તમે શું કરશો જે મારાથી આવતીકાલે શું નહીં થાય? અર્જુન સાંભળી લે, પાણી સ્થિર હું કરી દઈશ, પાણી તારાથી નહીં સ્થિર થાય. અને પાણી સ્થિર કરું તો જ માછલી દેખાય, માછલી દેખાય તો જ આંખ દેખાય, આંખ દેખાય તો જ વિંધી હોય. એમ ભગવાન એમ કહે છે કે મારા સામે તું ડગ ડગલા હાલ ને તો પચાસ ડગલા હાલવા તારા સામે હું તૈયાર છું, પણ હે જીવ તું મારે સામે આ તો આવ્યું ભલા માણસ. એ જીવ ઈશ્વર તરફ જવાની ગતિ, એના માટે આ સંતવાણી છે, એના માટે આ ભજનો છે, એના માટે આ લોક સાહિત્ય છે. કોઈ પણ સંજોગોમાં અધર્મ મરવો જોઈએ સાહેબ. ધર્મને બચાવવા માટે તમે જે લ્યો, જે પ્રતિજ્ઞા લ્યો, તોડો, એ તમને મુબારક છે. એની બે વાત મારા અને તમારા ઘરની વાત કરી દઉં. તમે મને કોઈ પણ માણસને એમ કહો કે તમે મારે ઘરે જમવા આવજો, એનું સત્ય છે. શું હું તમારે ત્યાં જમવા આવીશ? પણ એની મા કે બાપ બીમાર હોય ને તો એ સત્યને હોમી દેવું જોઈએ, ઓલા મોટા સત્યને સાચવવું જોઈએ, એની સેવા કરવા જવું જોઈએ. એ ભગવાન કૃષ્ણ મને તમને એમ કીધું કે ધર્મનો મોટો ધર્મ સાચવવા માટે નાના ધર્મને છોડી દેવો, મોટું સત્ય સાચવવા માટે નાનું સત્ય હોમી દેવું. એ કરણને સામે એને ચર્ચા કરી. અને બીજી મહત્વની વાત હું તમને એ કહેવા માંગુ છું કે અર્જુનને એકાંતમાં બોલાવ્યો છે અને એ બોલાવીને એટલું કીધું છે કે અર્જુન, તને ખબર છે કાલે શું પ્રસંગ છે? તો કે હા, માછલીની આંખ વીંધવાની છે મારે. એમ મચ્છ વિંધનો પ્રસંગ છે, ખબર છે? તો હા. કેવી રીતે વીંધવાની ખબર છે? તો કે હા, તળાવ પાણી, એમાં પછી મારે નીચે જોવાનું, છાબડામાં પગ રાખવાના, આ બધો પ્રસંગ જાણીતો છે, મારે તો મહત્વની વાત કરવી છે. અને નીચું જોઈને ઉપર આંખ વીંધવાની છે એમ. તો હા, હવે જો હું તને એટલા માટે અહીં લઈ આવ્યો છું, એમાં જો તું નિષ્ફળ ગયો તો તું જીવતોય કોઈ બરાબર છે, ન જીવતોય કોઈ વાંધો નથી, એમાં કોઈ ફરક નથી પડે, મરી જતો પ્રશ્ન નથી, જીવતોય પ્રશ્ન નથી. પણ એમાં જો તું પારંગત થા અને મચ્છ માછલીની આંખ જો વીંધી લે, હે હા, પધારો રમેશભાઈ, પધારો. હા, પધારો, બેસો. તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પણ આવ્યા છે. હા, તો અર્જુન સાંભળજો મિત્રો, બરાબર છાબડામાં પગ રાખજે, ચિત્તને ઠેકાણે રાખજે, મન બરાબર કાબુમાં રાખજે, બરાબર આંખ માછલીની આંખ જ દેખાય, બીજું કાંઈ આંખ દેખાવી ન જોઈ. એ આપણી ગામડાની ભાષામાં જો મારે તમને કેવું હોય ને તો ભાતે ભાતે જેમ ભાતું પાડે અને પાછે પાછે જેમ તેલ પાડે એમ સમજાય. આમ કરજે, તેમ કરજે, ફલાણું કરજે, ચિત્ત ઠેકાણ રાખજે. બધું સાંભળ્યા પછી અર્જુને શું પ્રશ્ન કર્યો ખબર? કે આ બધું મારે જ કરવું, તમારે કાંઈ નહીં કરવાનું? હે કે આ બધું મારે જ કરવાનું, તમારે કાંઈ નહીં કરવાનું? અને ભગવાન કૃષ્ણનો જવાબ સાંભળજો કે તારાથી જે નહીં થાય ને એ હું કરીશ. કે તું શું કરી, તમે શું કરશો જે મારાથી આવતીકાલે શું નહીં થાય? અર્જુન સાંભળી લે, પાણી સ્થિર હું કરી દઈશ, પાણી તારાથી નહીં સ્થિર થાય. અને પાણી સ્થિર કરું તો જ માછલી દેખાય, માછલી દેખાય તો જ આંખ દેખાય, આંખ દેખાય તો જ વિંધી હોય. એમ ભગવાન એમ કહે છે કે મારા સામે તું ડગ ડગલા હાલ ને તો પચાસ ડગલા હાલવા તારા સામે હું તૈયાર છું, પણ હે જીવ તું મારે સામે આ તો આવ્યું ભલા માણસ. એ જીવ ઈશ્વર તરફ જવાની ગતિ, એના માટે આ સંતવાણી છે, એના માટે આ ભજનો છે, એના માટે આ લોક સાહિત્ય છે.